મોટી ઉંમરના માણસોએ ઘરે રસોઈ કરવાની જરૂરિયાત રહે નહીં, એના અનુસંધાનમાં 15 વર્ષ પહેલાં આ એક સામૂહિક ભોજનશાળાની વ્યવસ્થા કરવામાં આવી. ઘણા બધા એવોર્ડ્સ મેળવેલા છે. ગોકુળિયું ગામથી માંડી, રાષ્ટ્રપતિથી માંડી, યોગી આદિત્યનાથથી અને ટૂંક સમયની અંદર સ્માર્ટ વિલેજ ઇન્ડિયાની અંદર આપણે ક્લેમ કરેલો છે.
તો હે ગાઈઝ, તમને એક પ્રશ્ન કરું કે તમે લોકો તમારી ફેમિલી, પરિવાર કે ગામ કે પછી તમારી જે એમ કહેવાય કે કાસ્ટ છે, તો એ લોકો બધાય ભેગા મળીને ક્યારે જમતા હોય? એમ કહેવાય કે કોઈ લગ્ન પ્રસંગે યા તો પછી એવી કોઈ ડેટ તમે ફિક્સ કરી હોય કે જ્યાં પોતે આપણી પૂરી જે પરિવાર હોય તો એ સાથે મળીને જમે, અથવા તો કોઈ એવો પ્રસંગ હોય તો ત્યારે જમે. તો એ બધાની વાત એક સાઈડમાં, અને આજે તમને હું એક એવા ગામની મુલાકાત કરવાનો છું જે ગામની અંદર એક જ રસોડું છે અને બધાએ જે એક સાથે જમે છે, અને ઇવન કોઈ પણ પ્રસંગ હોય કે કંઈ પણ હોય બધા એક સાથે જ તે જમવા બેસે છે. તો ખૂબ જ નવાઈની વાત છે. એ પણ આપણું ગુજરાતી ગામડું છે અને એને ઘણા બધા એવોર્ડો પણ મળી ચૂક્યા છે. તો હવે હું તમને આગળ એ ગામડું બતાવું અને એના સરપંચ છે એમની સાથે પણ વાત કરીએ. અને ખાસ તમને બીજી વાત કહું કે એ ગામમાં હજી સુધી ક્યારેય સરપંચની ચૂંટણી નથી થઈ, તો એ સરપંચને પણ મળવા જવું છે. એના વડીલો છે એમને પણ મળીશું. તો કન્ટિન્યુ રહેજો. અને જો તમને આ ગામની નામની ખબર હોય તો અત્યારથી જ કમેન્ટ કરી નાખો ભાઈ.
મારું નામ પૂનમ પટેલ છે. હું ગામનો સરપંચ છું. આ ગામની ઉંમર લગભગ લગભગ 175 વર્ષ પૂરા થયા. ત્યારથી ગામ પહેલેથી જ સુખી, એજ્યુકેશનલી બહુ જ ઊંચું, પ્લસ વિદેશની અંદર પણ પહેલેથી જ અહીંયાથી લોકો ગયેલા, એટલે ગામ પહેલેથી જ સુખી, ભણેલું ગણેલું, અમદાવાદ સાથે સંકળાયેલું ગામ. ટોટલ વસ્તી 1000થી 1100ની વસ્તી ગામની છે. આ 1000-1100ની અંદરથી માત્ર 40-50 લોકો જ ગામમાં રહે છે. 300 જેવા એબ્રોડ છે, ઓસ્ટ્રેલિયા, જર્મની, અમેરિકા, કેનેડા જેવા દેશોની અંદર. બાકીના અમદાવાદમાં રહે છે ધંધાર્થે. અહીંયા માત્ર મોટી ઉંમરના બુઝુર્ગ લોકો જ રહે છે. અને આ બધા માટે અહીં આગળ ખાસ મોટી ઉંમરના માણસોએ ઘરે રસોઈ કરવાની જરૂરિયાત રહે નહીં, એના અનુસંધાનમાં 15 વર્ષ પહેલાં આ એક સામૂહિક ભોજનશાળાની વ્યવસ્થા કરવામાં આવી અને બહુ સુંદર રીતે, કોઈ સંસ્થાના રસોડાની જેમ નહીં, પણ એક ઘરની રીતે કે ઘરની અંદર જે રીતે રસોઈ બનતી હોય, ઘરની અંદર જે હાઇજેનિક ફૂડ મળતું હોય, સેવાઓ મળતી હોય, એ જ રીતે વ્યવસ્થા ઊભી કરવામાં આવી. એસી હોલ, બધી જ વ્યવસ્થાઓ અંદર કંઈ પણ ક્યાંય ખામી જણાય નહીં. અમદાવાદથી આવતા મહેમાનો હોય, સંબંધીઓ હોય, કોઈ પણ હોય, એમનો પણ જમવાની વ્યવસ્થા ત્યાં જ હોય. એટલે ઘરે કોઈ પણ મોટી ઉંમરના માણસોને રસોઈ બનાવવાનો કોઈ જ તકલીફ રહેતી નથી. આ ગામે પંચાયતે ઘણા બધા એવોર્ડ્સ મેળવેલા છે. ગોકુળિયું ગામથી માંડી, રાષ્ટ્રપતિથી માંડી, યોગી આદિત્યનાથથી અને ટૂંક સમયની અંદર સ્માર્ટ વિલેજ ઇન્ડિયાની અંદર આપણે ક્લેમ કરેલો છે અને લગભગ ટૂંક સમયની અંદર આપણે એ ક્લેમ ક્લિયર કરી દઈશું. એટલું સુંદર, હેલ્થી, સ્વસ્થ ગામ, સુંદર ગામ.
અને આ આરોગ્ય વિશે થોડું કહેજો કે અહીંના જે બુઝુર્ગ છે એને સ્વાસ્થ્યને માટે તમે અહીંયા હોસ્પિટલ કંઈ પણ હોય તો.
ત્યારે ગામની અંદર બુઝુર્ગ લોકો રહેતા હોય, મોટી ઉંમરના હોય, ત્યારે નાના મોટા ઉંમરના કારણે કે ફિઝિકલી થોડા પ્રોબ્લેમ, હેલ્થના ઇસ્યુ રહેતા હોય, પણ નસીબ સારા હોવાથી અહીંયા બાજુના જ ગામની અંદર લગભગ 4 કિલોમીટરના અંતરે ઝાયડસ હોસ્પિટલની બહુ સુંદર વ્યવસ્થા છેલ્લા 3-4 વર્ષથી ઊભી કરવામાં આવેલી છે. એટલે કોઈ પણ વ્યક્તિને જો કંઈ પણ નાની મોટી બીમારી દિવસે રાત્રે હોય તો એ it's a part of my duty. હું કોઈ પણ વ્યક્તિને કે ગમે તે હાજર હોય ગામની અંદર, તો અમે આસાનીથી ત્યાં પહોંચી અને કોઈ પણ તબિયત વિશેનો ઇસ્યુ હોય તો એ અમે તાત્કાલિક ધોરણે સોલ્વ કરી શકીએ છીએ. એટલે અહીંયા જો એજ્યુકેશનની જરૂરિયાત હોય, કોઈ જો ભવિષ્યની અંદર ગામની અંદર જે બહાર ધંધાર્થે નીકળેલા છોકરાઓ પાછા આવવા માગતા હોય, તો એની સામે જ, હોસ્પિટલની સામે જ પોદાર મેનેજમેન્ટની એક શાળા પણ નવી બનાવવામાં આવેલી છે, જ્યાં પોદાર મેનેજમેન્ટ થ્રુ એક સારું એજ્યુકેશન એ લોકો આપવાની વ્યવસ્થા કરે છે. એટલે હેલ્થની બાબતે પણ અહીંયા આગળ કોઈ તકલીફ ઊભી થાય એવું ક્યાંય જોવા મળતું નથી.
અને બીજું કે જેમ સિટીની અંદર હોય કે કોઈ પણ કાસ્ટ હોય તો એના લોકો જે એક એવો દિવસ નક્કી કરે કે ત્યારે લોકો બધા ભેગા થતા હોય, કદાચ વિદેશમાં રહે તો પણ એ આવી અને એ દિવસે ભેગા થાય. તો આ ગામની અંદર પણ એવું કંઈ હશે?
હા, આ ગામની અંદર દરેક તહેવાર આવતો હોય તો દરેક તહેવારના દિવસે પ્લસ કે ગામની અંદર લગભગ લગભગ મિનિમમ ગણીએ તો 40થી 50 ફંક્શન વર્ષે આવતા હશે. દરેકના જે તહેવારો હોય, ધારો કે મુંડન હોય, કોઈ હવન હોય, રાંદલમાં હોય, યજ્ઞ હોય, તો દરેક વ્યક્તિઓ અહીંયા ગામની અંદર જ એ ફંક્શન રાખતા હોય છે. તો એ દરમિયાન, તહેવારોના દરમિયાન, હોળી હોય, નવરાત્રિ હોય, ખાસ દિવાળીના દિવસે 600-700 માણસ મિનિમમ ગામની અંદર જોવા મળે. અને આ દરેકે દરેક વ્યક્તિ માટેની રસોઈની વ્યવસ્થા આપણા એક જ રસોડે જ્યાં જમવાની વ્યવસ્થા છે ત્યાં જ કરવામાં આવે છે અને 4-5 દિવસ સુધી સતત એ પ્રક્રિયા ત્યાં ચાલુ રહે છે. ચાથી માંડી, બ્રેકફાસ્ટથી માંડી, લંચ એન્ડ ડિનર બધી જ વ્યવસ્થા, પ્લસ બાળકોને ગમતા પ્રોગ્રામો, રાસ ગરબાથી માંડી બધા જ ફેસ્ટિવલની સાથે સાથે દરેક વસ્તુનું આયોજન અહીંયા કરવામાં આવે છે.
તો ગાઈઝ, ખૂબ જ સુંદર મજાની સરપંચશ્રીએ આપણને માહિતી આપી. તો
ગાઈઝ, આપણે સરપંચ પાસેથી સરસ મજાની જે માહિતી લીધી, તો ચાલો હવે આપણે આ ગામની શેર કરીએ. તો સ્ટાર્ટિંગમાં જ તમને જે રામજી મંદિર છે એ તમને અહીંયા જોવા મળશે. તો સરસ મજાનું જે રામજી મંદિર છે એ પણ તમે જોઈ શકો છો. અને ખાસ તમને કહું કે સાંજના સમયે જે 6:30 વાગે આરતી થાય છે, તો પછી આરતી પૂજા થાય પછી જ અહીંના જે વડીલો છે એ એમ કહેવાય કે સાંજનું જે જમવાનું હોય એ જમતા હોય છે. અને તમને મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જે આ ઝરૂખો છે એની અંદર તમને સરસ મજાની બેસવા માટેની સારી એવી સગવડ છે, જેથી કરીને 4-5નો ટાઈમ હોય તો ત્યારે જે વડીલો છે અહીંયા આવી અને એકબીજાની જે કહેવાય ને કે વાતો શેર કરી શકે. બાકી સરસ મજાનું ગામમાં જે મેન તમે એન્ટર થાવ એટલે સરસ મજાનું કંઈક આ પ્રકારે કમ્પાઉન્ડ જોવા મળશે, જેની અંદર બ્લોકની પણ સારામાં સારી સુવિધા છે. અને અહીંયા તમે જોઈ શકો છો અત્યારે સાંજના લગભગ 5:30થી 6નો ટાઈમ છે અને ગામનું સુંદર જ મજાનું જે એક રમણીય જે અત્યારે નેચરલ છે એ ઊભું થઈ રહ્યું છે. અને ગાઈઝ, આગળ સરપંચે વાત કરી એમ આ ગામની અંદર અત્યારે માત્ર ને માત્ર 40થી 50 લોકો જે મોટી એજના છે એ જ તમને જોવા મળશે. એટલે તમે ગામની શેરીઓ પણ જોઈ શકો છો, આવ સૂની હોય એવું લાગી રહ્યું છે. જે માતાઓ છે એ લગભગ સાંજના સમયે સાથે બેસી અને સુખ દુઃખની વાતો કરતી હોય છે, તો તમે જોઈ શકો છો. અને ગાઈઝ, આ છે ભોજનશાળા, જે ગામની એકમાત્ર એટલે કે એક રસોડું, તો એ તમે જોઈ શકો છો. એની અંદર તમે જુઓ ને તો સારામાં સારી બેસવા માટેની સગવડ છે. જો તમે વડીલો છે એ નીચે બેસીને ઓછા જમી શકે એટલા માટે જે ટેબલ અને ખુરશીઓ લગાવેલી છે, જોઈ શકો છો. અને ગાઈઝ, ગામમાં ઘણા જે નાના મોટા મંદિરો છે એ આવેલા છે. હનુમાન દાદાથી માંડીને જય શ્રી રામ, પછી બીજા એવા ઘણા જ મંદિરો છે જેની દરરોજ પૂજા થતી હોય છે. અને જે આ વડીલો છે એ રોજ સવાર સાંજ જે અહીંયા છે દર્શન માટે જતા હોય છે, કારણ કે એમને તો સવારે મોર્નિંગમાં ઉઠી અને પહેલાં તો ભગવાનનું ભજન હોય અને પછી ચા નાસ્તો હોય. તો તમે અહીંયા જોઈ શકો છો કે ખોડિયારમાંનું પણ સરસ મજાનું મંદિર છે. અને ગાઈઝ, બીજી વાત કરું તો જ્યારે પણ શહેરથી જે એમના સંતાનો આવતા હોય તો ત્યારે એમના છોકરાઓ માટે જુઓ તમે અહીંયા સરસ મજાની જે લસરપટ્ટી છે, હિંચકા છે, તો એના માટે પ્લે ગ્રાઉન્ડ પણ અહીંયા બનાવેલું છે, તો તમે એ પણ જોઈ શકો છો અહીંયા. અને ખાસ ગાઈઝ, સાંજનો સમય થાય એટલે મંદિરે આરતી થાય 6:30 વાગ્યે, એટલે બધા જ જે વડીલો છે એ મંદિરે ઉપસ્થિત હોય છે, આરતીનો જે લાવો છે એ લેતા હોય છે. તો આપણે પણ જે રામજી મંદિરે ભગવાન શ્રી રામની આરતી લીધી અને પછી જમવા માટે રસોડે ગયા. અને ગાઈઝ, રસોડાનું ખાસ તમને કહું તો અહીંયા જેટલા પણ વડીલો આવે તો વન બાય વન, એટલે કે જે ટેબલમાં તમે આગળ જોયું એ રીતના રૂમમાં બેસી જાય, પછી બધાને ગરમા ગરમ જ જેટલું પણ વસ્તુ જમવાનું બનાવેલું હોય એ બધું તમને ગરમા ગરમ જ અહીંયા જોવા મળશે. ભાખરીથી લઈ ખીચડી અને ખીચડીથી લઈ શાક સુધી બધી જ વસ્તુ છે એ ગરમા ગરમ જ અહીંયા પીરસવામાં આવે છે.
અને અહીંયા તમે જોઈ શકો છો કે કંઈક આ પ્રકારે જે સાંજનું જે ભોજન છે, જે આપણી ભાષામાં કહેવાય તો વાળું, એ કંઈક આ પ્રકારે વડીલો લેતા હોય છે. શાક, ખીચડી, ભાખરી, તો એવી રીતના બધું અલગ અલગ દિવસે જે અલગ અલગ સબ્જી અને ખીચડી હોય ક્યારેક, તો ક્યારેક વઘારે ભાત હોય, એવું બધું હોય છે. બાકી અહીંનું જે રૂમ તમે જુઓ ને તો સરસ મજાની છે. પંખા, પછી એસી હોલ પણ છે. આગળ વાત કરી સરપંચે એ રીતના એસી હોલ પણ છે. અને બહારથી પણ અહીંયા કોઈ મહેમાન આવે તો એ પણ જમવાનું અહીંયા જ હોય છે, એને કોઈ ઘરે બનાવતું નથી. તો અહીંયા તમે એ પણ જોઈ શકો છો. તો ગાઈઝ, I hope તમને આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને હા, તમારી આસપાસ પણ ગમે ત્યાં કંઈક આવી જાણીતી અજાણી વસ્તુ જે હોય તો એ નીચે કમેન્ટ કરો, આપણે એની મુલાકાત લઈશું. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં નવી જગ્યા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.